અચાનક પલટો આવતા ઉના ગીરગઢડા પંથકમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા.
ઉના દેલવાડા સહિત પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ રાત્રિના સમયે અને આજે ગીર તથા ઉના ગીરગઢડા પંથકમાં આખો દિવસ દરમિયાન ક્યારેક ભારે પવન સાથે ધોધમાર તો ક્યારેક ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદની આગાહી વચ્ચે ગીર જંગલમાં આવેલ યાત્રાધામ તુલસીશ્યામમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ ગાંડી ગીર સોળે કળાએ ખીલી ઉઠી છે. અંધારપટ વરસાદી વાતાવરણના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગયું છે. ત્યારે વરસાદના કારણે લીલીછમ વનરાઈના આહલાદાયક દ્રશ્યો સામે આવ્યા હતા. ગીરના નેસડાઓમાં વરસાદ વરસતા ચારેકોર નદીઓ ખળખળ વહેતી થઈ છે, જે નજારો એક અદ્ભુત અહેસાસ કરાવે છે, જેને જોતા નેસડાના માલધારીમાં ખુશીની લહેર જોવા મળી હતી.